નમસ્તે, માયસેલ્ફ ડૉક્ટર આશિકા. આજે હું તમને વિવિધ પ્રકારના સીડ્સ વિશે માહિતી આપીશ, જેવા કે chia seeds, pumpkin seed, sunflower seed, flax seeds વગેરે વગેરે. આ બધા સીડ્સ જો આપણે આપણા ડેઇલી ડાયટ સાથે રૂટીન લઈએ તો આપણને હેલ્થ સારી રાખવામાં ઘણા મદદરૂપ થાય છે, કારણ કે આ બધા સીડ્સ એ ન્યુટ્રિશન્સથી ભરપૂર હોય છે, જેના કારણે જો આપણે તેને આપણા ડેઇલી રૂટીન ડાયટ સાથે લઈએ તો ઘણી બધી ક્રોનિક બીમારીઓ જેવી કે કોલેસ્ટ્રોલ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ વગેરેથી બચાવવામાં આપણને મદદ કરે છે. આ ઉપરાંત જો આમાંની ઓલરેડી આપણને કોઈ બીમારી હોય તો તેને કંટ્રોલ રાખવામાં પણ મદદરૂપ થાય છે. હવે સૌપ્રથમ પહેલાં આપણે ચિયા સીડ્સ વિશે જાણશું. ચિયા સીડ્સમાં ઓમેગા થ્રી ફેટી એસિડ અને એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે. તેમાં રહેલું ઓમેગા થ્રી ફેટી એસિડ એ આપણું કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરને મેન્ટેન રાખવામાં મદદ કરે છે અને તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ એ આપણા સ્કિનને થતા ડેમેજથી બચાવે છે. નંબર ટુ, ચિયા સીડ્સમાં પ્રોટીન અને ફાઇબર પણ ભરપૂર પ્રમાણમાં રહેલા હોય છે. તેમાં રહેલું પ્રોટીન એ આપણા સ્નાયુને મજબૂત રાખવામાં મદદ કરે છે અને તેના કારણે આપણને આખો દિવસ સ્ફૂર્તિ લાગે છે અને તેમાં રહેલું ફાઇબર એ આપણું મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ કરવામાં મદદ કરે છે, જેના કારણે આપણી પાચન શક્તિ સારી થાય છે અને પેટને લગતી સમસ્યાઓ જેવી કે અપચો, ગેસ, એસિડિટી, કબજિયાત વગેરેમાં રાહત આપે છે. નંબર થ્રી, ચિયા સીડ્સ એ ઇનડાયરેક્ટલી વેઇટ લોસ કરવામાં પણ મદદરૂપ થાય છે. જો બે ચમચી ચિયા સીડ્સને આખી રાત પાણીમાં પલાળીને સવારે ભૂખ્યા પેટે લેવામાં આવે તો તેના કારણે ભૂખ ઘણી ઓછી લાગે છે. તો આવી રીતે ઇનડાયરેક્ટલી વેઇટ લોસ કરવામાં પણ મદદરૂપ થાય છે. નંબર ચાર, ચિયા સીડ્સ એ બ્લડ શુગર લેવલને રેગ્યુલેટ કરવામાં પણ મદદ કરે છે, કારણ કે તે ડાયટમાં રહેલા કાર્બોહાઈડ્રેટને શુગરમાં કન્વર્ટ કરવાની પ્રોસેસને ધીમી પાડી દે છે. તેના કારણે આપણું બ્લડ શુગર લેવલ પણ કંટ્રોલમાં રહે છે. અને નંબર પાંચ, ચિયા સીડ્સમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા મિનરલ્સ પણ ભરપૂર પ્રમાણમાં રહેલા છે, જેના કારણે આપણા દાંત, હાડકાં અને સ્નાયુ પણ મજબૂત રહે છે. હવે ચિયા સીડ્સને કેવી રીતે લેવા જોઈએ? તો ડેઈલી બે ચમચી ચિયા સીડ્સને આખી રાત પાણીમાં પલાળીને સવારે ભૂખ્યા પેટે લેવા જોઈએ. આ ઉપરાંત આપણે સેલાડમાં કે ફ્રૂટ્સ પર સ્પ્રિંકલ કરીને પણ લઈ શકાય છે અને આ સિવાય સ્મૂધી કે મિલ્કશેક બનાવીએ તો તેમાં નાખીને પણ લઈ શકાય છે. તો આવી રીતે જો રેગ્યુલર અને ડેઈલી આપણે ચિયા સીડ્સ લઈએ તો તેનાથી આપણને ઘણા હેલ્થ બેનિફિટ્સ પણ થાય છે. અને ચિયા સીડ્સ કેવા લોકોએ ના લેવા જોઈએ? તો ચિયા સીડ્સ એ પ્રેગ્નેન્ટ વુમન અને જેમને લોહી પતલું કરવાની દવાઓ ચાલે છે તેવા લોકોએ ડૉક્ટરની સલાહ વગર ચિયા સીડ્સ લેવા જોઈએ નહીં. નમસ્તે.